નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવે છે ને, એના ન્યાય માટે અમે લડીએ છીએ.
એવું છે એમ ને?
બાકી અમારા સોશિયલ મીડિયામાં તમારે કઈ જ દેવા દેવા નથી, બરાબર?
હમ.
હમ.
સમાજ સાથે જ છે જયરાજભાઈ ની હારે.
હે,
હું એમના જયરાજભાઈ ના સમાજનો જ વ્યક્તિ વાત કરું છું.
કઈ વાંધો નહીં, તમને ખબર પડી ગઈ ભાઈ, એટલે મેં તમને ફોન કર્યો ને.
હમ.
હમ હમ.
બધા માણસોની સ્ટોરી કરતા લાગો.
હે, હા, બધાની બધાની નીકળી જ જાય ભાઈ, સમજે? કારણ કે મારો સમાજ છે ને બહુ મોટો છે ગુજરાતની અંદર, સમજે?
હા.
હમ.
મોટો હોય તો શું છે,
એટલે મોટો એટલે એમ કે અમારે હા, કાયદાનું કામ કરે જ છે, બરાબર?
કાયદાનું કામ કરશે તમે મોટો હા હા.
કાયદો કાયદાનું કામ કરે જ છે, પણ વ્યવસ્થિત તપાસ થતી નથી ને ભાઈ, એટલે અમારે આ કરવું પડે, બરાબર?
તમે કાયદેસર.
બાકી જો વ્યવસ્થિત તપાસ થતી હોય ને તો અમારે આ વસ્તુ ના કરવું પડે.
તો તમે તપાસ કરવા મળો.
અમને આપી દે તો અમે કરી લઈએ તપાસ. અમને આપે ને, અમને આપે તો અમે તપાસ કરવા તૈયાર જ છીએ, સમજ્યા?
હા હા
અમે તો તપાસ કરી કરીને આપીએ જ છીએ પુરાવા. આ પુરાવા બધા અમે નથી આપતા. જે પેલા નવનીતભાઈને મારીને પછી ત્યાં જાય છે, બરાબર, ફાર્મ ઉપર, અને સ્ટોરી ચડાવે છે, એ અમે પુરાવા અમે જ ગોત્યા છે, પોલીસ વાળા પુરાવા નથી ગોત્યા, તમે સમજ્યા?
હા હા.
એટલે અમે પુરાવા ગોતીએ જ છીએ ભાઈ.
તો તમને બધી ખબર જ લાગે, નવનીતભાઈ ને બધી ખબર જ છે ધોકા કોણ આપવા ગયું હતું.
હા, એ તો બધું આવે જ છે.
નવનીતભાઈ ને એના નવનીતભાઈ ના કુટુંબના છોકરા જ તે ધોકા આપવા ગયા હતા.
જો મારી વાત સાંભળો, હું શું કહેવા માંગુ છું, એ તો પછી જો મારા સમાજના હશે તો એ અપરાધી જ છે, સમજ્યા? એમને સજા જે બધા હરકત થવી જોઈએ.
એમ નહીં, નવનીતભાઈ ના ગામના લોકો જ તે ધોકા આપવા ગયા હતા અને તમે ખોટે ખોટું નામ બદનામ ન કરો.
અમારો હું તમને શું કહેવા માંગુ છું, અમારા મેન આરોપી કોણ છે અમારે એ જોવાનું કે આ જે કાવતરું જે ઘડ્યું
આ તો એ તપાસ શરૂ છે ને, તા સિવાય તમે હું કામે આ બધું કરો છો?
અમારે કરવું પડે ને ભાઈ.
હા
અમને ન્યાય ના મળે તો કરવું પડે. જે સીધી દિશામાં અમે સીધા કહીએ છીએ કે ભાઈ આના કહેવાથી કરાવડાવ્યું છે, આનો ફોન આવ્યો જયરાજ આહીરનો અને એના 2 કલાકના પછી આને મારવામાં આવ્યો, તો અત્યારે સોય કોની ઉપર જાય? અને પોતે જે ફરિયાદી છે ખુદ કહે છે કે ભાઈ મને આના કહેવાથી આ વસ્તુ થયું છે.
હા. તમે સમાજને બીજી માર્ગમાં દોરોમાં.
અમે સમાજને બીજે કે માર્ગ કરતા નથી. અત્યાર સુધી અમે આહિર સમાજનું કોઈ નામ લીધું નથી. અમે માત્ર ને માત્ર સિર્ફ જયરાજથી જ અમારે વિરોધ છે ભાઈ, બરાબર?
હા.
તમે તમારો સમાજ છે, તમે સપોર્ટ કરો.
હવે આમાં જયરાજ નિર્દોષ નીકળશે તો એની આ એટલી બધી સાટા ઉડાડ્યા એનો
નથી નીકળવાનો, નથી નીકળવાનો. આજે નહીં, હું તમને શું કહેવા માંગુ છું આજે, હા હા,
એમ નહીં, મારી વાત સમજો, એકલીસ મારી વાત સમજો. જયરાજભાઈ આમાં નિર્દોષ નીકળે તો આનો એની ઉપર સાટા ઉડાડ્યા એનું તમે કઈ રીતે ભરપાઈ કરશો?
તો માનહાનિનો દાવો કરી દેવાનો ગુજરાત ઉપર, કોળી સમાજ ઉપર.
હા હા
તમારે માનહાનિનો ગુનો દાખલ કરી દેવાનો. એ જો નિર્દોષ નીકળે તો એના માટે કલમ છે.
હા
જો કલમ બધા બીએનએસ એક્ટ મુજબ જે છે ને બધી ઘણી કલમો લાગે. તમારી કોઈ પણ ખોટી ફરિયાદ કરે, ખોટો આક્ષેપ કરે તો તમે પણ સામે ફરિયાદ કરી શકો, બરાબર?
હા હા.
એટલે બંધારણની અંદર બધું જ છે વ્યવસ્થા.
હા, બંધારણની અંદર વ્યવસ્થા છે એમ ને?
હા, બંધારણની અંદર બધી જ વ્યવસ્થા છે. હું તમારી ઉપર ખોટી ફરિયાદ કરું, બરાબર, તો એના માટે 10 વર્ષની સજાની જોગવાઈ છે.
હવે તમે બધા આ આવડા નવનીતભાઈને ન્યાય આપવા માટે દોડો. હવે એક ઓલા પટેલ બેન છે એની માટે દોડો તમે.
હા, કોણ? વઘાસિયા, પટેલ વઘાસિયા?
હા
તો એ બેન હતી, બરાબર, તો એ બેન 1.5 વર્ષ સુધી ક્યાં હું ગઈ હતી? એને એક પણ અરજી કરી બતાવો અમને. એ જે પાયલબેન વઘાસિયા છે, અત્યાર સુધી 1.5 વર્ષની અંદર કેમ કે અરજી ના કરી? અને જયારે આ મુદ્દો આવ્યો ત્યારે જે આનો લાભ લેવા માટે આવી ગયા, તમે સમજ્યા?
હા, એવી વાત નથી, એ બેને અરજી કરેલી જ છે.
મારી વાત સાંભળો ભાઈ, જો મને કોઈ પણ તકલીફ હોય ને તો મારી ફરજ એ બને કે પહેલા તો હું લેખિતમાં ફરિયાદ આપું નજીકના પોલીસ સ્ટેશનમાં, બરાબર? અને અત્યારે બીજી સુવિધા એ પણ કરી નાખી છે, તમારે ત્યાં ના જવું હોય તો તમે ઓનલાઈન ફરિયાદ પણ કરી શકો છો. તો એમને કોઈ ઓનલાઈન ફરિયાદ કરી હોય પ્રૂફ આપે અમને, કોઈ લેખિતમાં ફરિયાદ કરી હોય પ્રૂફ આપો.
હા, તો તમે પણ એને ન્યાય અપાવશો ને એ બેન ને, વઘાસિયા બેન ને.
અરે હું તો શું, અમારે કેવું છે ભાઈ, જો નવનીતભાઈ દોષિત હોય તો નવનીતભાઈ ઉપર ફરિયાદ દાખલ કરો, કેમ દાખલ કરતા નથી એમ? ખાલી
એમ નહીં, મારી વાત સમજો, તમે આ નવનીતભાઈ ને ન્યાય અપાવરો છો તો એ બેન ને પણ ન્યાય અપાવો છો ને તમે લોકો?
હા, એ તમે અપાવો ને, અમારે તો નવનીતભાઈ મતલબ છે, અમને અમારા સમાજ મતલબ છે.
અમારે કઈ નથી જરૂર, તમે અપાવો, તમે આની વાંહે દોડો તો એની વાંહે દોડો જ પણ.
અરે એ ભાઈ, જો નવને એ તે પાયલબેન વઘાસિયા છે, અમે ઉભા નથી કર્યા, તમારા સમાજે ઉભા કર્યા છે, બરાબર? પાયલ એ તમારા સમાજે ઉભા કર્યા હોય ને તો જ બોલે, અને કઈ રીતે ઉભા કર્યા એ બધી અમને ખબર પડે, સમજ્યા?
અમારા સમાજે નથી કર્યા ભાઈ, એની રીતે જ બોલે છે, અમારા સમાજે કોઈ નથી કર્યું. ઠીક છે.
કે 1.5 વર્ષ સુધી ક્યાં બોલ્યા નહીં, અને અત્યારે કેમ પ્રગટ થઈ ગયા બેન?
હા હા
આ દોઢ અત્યાર સુધી પ્રગટ ના થયા અને અત્યારે કેમ પ્રગટ થયા?
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમે તમારી રીતે કરો.
હા, કઈ વાંધો નહીં ભાઈ, હો ભાઈ. અમે અમારી રીતે કરી છે, કાયદો કાયદાનું કામ કરે જ છે ભાઈ.
કાયદો પકડ, કાયદો તપાસ કરશે ને.
અમે છે ને જ્યાં સુધી લડવાનું થાય અમારી પૂરી પૂરી લડવાની તૈયારી છે ભાઈ, બરાબર?
હા હા, કરે જ છે ને કાયદો કાયદાનું કામ. હા, તે અમારે લડવાની તૈયારી છે, જે થાય એ કરી લ્યો.
કઈ વાંધો નહીં ભાઈ, તૈયાર રહેવાનું, એમાં શું?
રેડી?
હા હા, તૈયારી જ છે અમારી ભાઈ, ફૂલે ફૂલ હો.
હા, તે અમારી પૂરેપૂરી તૈયારી છે, કાંઈ વાંધો નહીં, તમ તાર થાય એ કરી લયો, ખુલ્લે આમ જ રખડીએ.
કોઈ વાંધો નહીં ભાઈ હો. અરે એ થશે, એ થશે. અમને તમારાથી કઈ મતલબ નથી, અમને આહિર સમાજથી કઈ તકલીફ નથી, તમે સમજ્યા?
ના ના,
અમે આહિર સમાજથી તકલીફ નથી,
આયર સમાજથી અમને કોઈ સમાજથી કઈ તકલીફ નથી, પણ તમારે થાય ને તો કરી લઈએ, ખુલ્લે આમ રખડીએ જ છીએ.
અમારે માત્ર ને માત્ર જયરાજની આરે તકલીફ છે ભાઈ, બરાબર?
હા, એમ નહીં, ખુલ્લે આમ રખડીએ જ છીએ અમે.
અને હા, તમે રાખો ને, તમે અમને કેમ વાંધો?
ઓકે,
મેં તમને કીધું તો ખરું, અમે તમને નથી કીધું, બરાબર?
એટલે અમે જયરાજની સાથે છીએ, એનું નામ તો લ્યો તમે. હા હા, તમે એ રીતના વાત કરો એટલે
એ તો પછી એ થશે, બરાબર? જો અમને ન્યાય નહીં મળે ને તો બધી રીતે કરવા તૈયાર જ છીએ અમે, સમજ્યા?
હા, તો અમને બધી રીતે આવડે હો પાછું.
અમને ન્યાય નહીં મળે ને કઈ વાંધો નહીં ભાઈ, તમે તમારી રીતે, અમે અમારી રીતે હો ભાઈ.
તમે જે રીતે કહો એ બધી રીતે આવડે અમને.
કઈ વાંધો નહીં ભાઈ હો, તમે તમારું કામ કરો, અમે અમારું કામ ચાલુ જ છે ભાઈ.
હા હા, બધી રીતે, બધી રીતે અમને આવડે. તમને જે રીતે આવડે એની કરતા ડબલ અમને આવડે.
કઈ વાંધો નહીં ભાઈ, તમે તમારી રીતે કરો ને ભાઈ, અમે અમારી રીતે અમે ચાલુ છે ને અમારે.
હા હા, તમે તમારી રીતે કરો પછી અમે કરશું.
કઈ વાંધો નહીં, કરો તારની વાત તારે, અત્યારે તો અમારું ચાલુ છે ને ભાઈ, ચાલુ જ છે ભાઈ, રોજ ચાલુ છે, જો રોજ રોજ નવું આવશે.
હા, તો અત્યારે તો કરી બતાવો તમે. હા, પણ કેટલી વાર લાગશે એમ વાત કયો ને.
એ અમારે નક્કી નથી કરવાનું અને તમારે નક્કી નથી કરવાનું, બરોબર?
હા
એ કરવા વાળા કરે છે.
હા, તો કઈ વાંધો નહીં, કરો કરો, મોજથી કરો, મોજથી.
હો એ હા હો, હા. મોતી.